રાજકોટના હાથીખાના આર્ય સમાજના પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સુવર્ણ જયંતિ મહોત્સવનો બે દિવસનો ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો પચાસ કુંડી હવન યજ્ઞ આર્ષ કન્યા ગુરુકુળના આચાર્ય શીતલજીના બ્રહ્મા સ્થાને સાથે શરૂ થયો છે. પ્રથમ દિવસે વૈદિક યજ્ઞનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એકસો પચાસ દંપતીઓએ ભાગ લીધો હતો. સાંજે આર્ય સમાજના વૈદિક વિદ્વાન અજયજી આર્ય, આબુ ગુરુકુળ આશ્રમના સ્વામી ઓમાનંદજી સરસ્વતી, પંજાબથી પધારેલા ભજનીક જગત વર્માજીના કંઠે ભજનનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સર્વે આર્ય સમાજના પરિવારજનો માટે ભોજન પ્રસાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પધારેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હાથીખાના આર્ય સમાજને પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી અને સંસ્મરણો વાગોળ્યા હતા. આ તકે પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલ, ગુજરાત પ્રાંત આર્ય સમાજ સભાના મંત્રી દીપક ઠક્કર, વીવીપી એન્જિનિયરિંગ કોલેજના નરેન્દ્ર દવે, સમાજના શારદાબેન વાછાણી, એડવોકેટ વિજય તોગડિયા સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.